સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બોરડીગેટ વિસ્તારમાંથી કાજીવાડના ઈસમને દેશી બનાવટી પિસ્તલ સાથે ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે કાજીવાડમાં રહેતો ફરદીનભાઈ ઉર્ફે રાવણો મુનાફભાઈ કુરેશી પિસ્તલ લઈ બોરડીગેટ વિસ્તારમાં પસાર થવાનો છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી ફરદીનભાઈ ઉર્ફે રાવણો કુરેશીને દેશી બનાવટી પિસ્તલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા. ચાલ, ઉપર જાઓ ને ભાઈ.